સમાચારમાં આગળ વાત કરીશું ગાંધીનગરથી. ગાંધીનગર શહેરના ઘ રોડ ઉપરનો અંડરપાસ નમૂનો બની ગયો છે. અંડરપાસના નિર્માણ બાદથી અત્યાર સુધી સતત ચર્ચામાં રહ્યો છે, ત્યારે હવે ઘ રોડ ઉપરનો અંડરપાસ પણ નમૂનો બનવા જઈ રહ્યો છે. અંડરપાસના પ્રવેશ સમયની જાળી સતત તૂટી રહી છે અને તંત્ર પાસે તેનું કાયમી નિરાકરણ નથી. ત્યારે ઘ રોડ ઉપર હવે સેક્ટર પંદરથી સોળ તરફ લગાવેલી જાળી પણ તૂટી ગઈ છે. જાળીની અંદર કચરો ભરાઈ ગયો છે, જ્યારે જાળીમાં કોઈ વાહન ચાલકના વાહનનું ટાયર ફસાઈ ના જાય તે માટે પથ્થર મૂકવામાં આવ્યો છે, પરંતુ તંત્રના ધ્યાને આ બાબત આવતી નથી. The road ઉપરના અંડરપાસ પછી હવે ઘ રોડ ઉપરનો અંડરપાસ પણ નમૂનો બનીને ઉભરી આવ્યો છે.
ગાંધીનગર શહેરના અંદર આવેલા જે અંડરબ્રિજ છે, ઘ ચાર અને નાનો ઘ અને મોટો ઘ પાસે, બરાબર, એના અંદર જે રેલિંગ આવેલી છે એ વારંવાર તૂટી જવા જાય છે, બરાબર. ચોમાસું નજીક હોવા છતાં પણ એને રિપેરિંગને સમારકામ થતું નથી, જેના કારણે મોટર કારો, ફોર વ્હીલર, ટુ વ્હીલર ગાડીઓના ટાયરોને અને એને ગાડીઓને નુકસાન થાય છે. ઘણીવાર તો ટુ વ્હીલરના વાહન ચાલકો ના દેખાવાના કારણે પડી પણ જાય છે, અકસ્માત પણ થાય છે અને એમને ગંભીર ઇજાઓ બી થાય છે. તો એક ગાંધીનગરના નાગરિક તરીકે મારી નગરપાલિકાને અને ગાંધીનગર શહેરને વિનય એક અપીલ છે કે આ જે રેલિંગો તૂટી ગયેલી છે એને જલ્દીથી રિપેર કરો. ગાંધીનગર.